ગોઈમાની યુવતીએ સામરપાડા આંબાવાડી ખાતે કર્યો આપઘાત. આશાસ્પદ યુવતીના અંતિમ પગલા પાછળનું રહસ્ય અકબંધ રહ્યું. પારડી તાલુકાના ગોઈમા પોપટફળિયા ખાતે રહેતા મુકેશભાઈ અમરતભાઈ નાયકા કામકાજ અર્થે સાઉદી અરેબિયા ગયા હોય તેમની પત્ની નિર્મળાબેન ગોઈમા ખાતે પોતાની ચારેય દીકરીઓની સાર સંભાળ રાખતી હતી. ગત તારીખ 30/1/2024ના રોજ સાંજે એમની દીકરી રિમ્પલબેન ઉંમર વર્ષ 18 ઘરે કોઈને પણ કહ્યા વિના ઘર છોડી ચાલ્યા જતા માતા નિર્મળાબેન સહિત અન્ય સંબંધીઓ રિમ્પલબેનની શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન આજ રોજ તારીખ 31/1/2024ના રિમ્પલબેને તેમના ઘરથી 501 મીટર દૂર આવેલા સામરપાડા ગામની હદમાં પટેલ ફળિયા ખાતેથી તખતભાઈ રામસિંહભાઈ રાજપૂતની વાડીમાં ઝાડની ડાળી સાથે દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ મોતને ભેટેલી હાલતમાં રિમ્પલબેન મળી આવ્યા હતા. જે અંગેની જાણ પારડી પોલીસને કરવામાં આવતા પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો મેળવી પીએમ કરાવડાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો રિમ્પલબેનના કાકાના દીકરા મહેન્દ્રભાઈ રમેશભાઈ નાયકાએ કોઈ અગમ્ય કારણસર રિમ્પલે ગોઈમાથી સામરપાડા આવી આત્મહત્યા કરી હોવાની ફરિયાદ પારડી પોલીસે નોંધાવી છે. જો કે યુવતીના અંતિમ પગલાં ભરવા પાછળનું હાલ રહસ્ય અકબંધ રહેવા પામ્યું છે, ત્યારે પોલીસે પરિવારના નિવેદનો લઈ આપઘાતનું કારણ શોધવાનો પ્રયાસ હાથ ધર્યો છે.